જોઈને રાજી થાય.
પોરના દાડા આઈ ગયા ગોકુળ આઠમના, એટલા હું તો લાઈવ દેશી પ્રોગ્રામ કરવો છે, પણ કલાકારમાં મજા નથી આવી. આ તો એવા કલાકાર બોલાવે છે ને તે એકદમ દેશી જ ગોય અને મજા આવે કૂદવાની. પોર તો ગોવાળા કૂદાયા ને ડેસ નો ડેસ નો ખાડા પાડી કાઢ્યા હતા અને મજા આવી જઈ હતી પોર તો. હા અલા, હા, આવો આવો આવો.
ઓ ગટુભાઈ બેઠા,
હો બેઠા. લ્યો, પેલા પાણી પીવો.
લાવો પાણી.
ગમવા દે.
ઓ આબુ છે
ના નહીં આપું, આ તો ગોકુળ આઠમના દાડા ના આયા.
આયા ને પોર તો કોઈ ફુંદડીઓ મારી હતી,
ખાડા છે પાડી કાઢ્યા પેલા પોરતરમાં.
પણ કલાકારમાં મજા નથી આવી.
હા સુગલું, એટલે તમારે કોઈ કોન્ટેક વોન્ટેક હોય તો કહેજો કામ.
કોન્ટેક્ટ તો સા આપડે આપા હગા છે.
ઓહો, અને આ લેડીઝ બોલાવાની છે ને?
એ લેડીઝ ના બેડીઝ ના બધા અવાજ કાઢે છે રે.
હારું થયું, એટલે લેડીઝ ને પછી.
એ ખોટા કરસા ના કરો.
હા જુગલું,
એટલે વાત કરી લ્યો તને તમે એ તારે, એટલે કાલ બોલાવી દઈએ.
હા તે કરો. કાલે 10 વાગે, એટલે આખો દાડો 2 વાગ્યા સુધી મજા જૂસ પાડી કાઢવાની છે.
વાત કરો.
હલો,
હલો.
આપણે જેઠોજી બોલ્યા?
ઓ વાહ, તમે કોણ બોલો છો?
હું કરશનભાઈ ભાઈબંધ બોલું છું.
હા,
એટલે હું કરો છો?
કોઈ ના, હવે જોક હગા.
હા,
ગોકુળ આઠમ આવી ગયા.
ઓવા આઈને.
તે નરભન એવું બધું સાફ કરતા હતા, ઢોલ નું બોલ.
હા, એટલે તમે કોઈ ઓર્ડર લ્યો છો?
ઓ હા,
એટલે કાલની આપણે તારીખ શું છે?
કાલ જોક. હા, ફ્રી જ છીએ.
હા, એટલે અમારા ગામમાં છે ને
હા
દેશી પ્રોગ્રામ રાખવાનો છે.
હા, દેશી પ્રોગ્રામ રાખવાનો છે.
તાણે
વાંધો નહીં તે.
એટલે તમે લેડીઝ નો અવાજ કાઢી છો?
અરે હું તો ગજાળો ને કૂતરો ને બધાના કાઢું તો એ કેશોય ના કાઢ લ્યો.
હા, તાન કાલે આવી જજો તમારો ઢોલકોન તબલો લઈને.
હા હા,
આજુબાજુ પરમ હોય કોઈને આવી ગોકુળ આઠમ ના થવી જોવે, એવી મજા આપી જોવે.
બોલો બોલો.
વાંધો નહીં.
હલો, આપ હગા આવી જજો કાલે તાણ.
હા બોલો. હા હા હો, આવી જાઉં આવી જાઉં.
હા તાણ.
હા, અલે હગા બોલો કે
હા બોલો બોલો.
આ પૈસાનું કઈ ગયું યાર.
પૈસાનું તમે ટેન્શન લેશો નહીં હગા, પૈસા તો મળી જશે તમને.
હા હા હો,
હા વાંધો નહીં,
કાલ આવી જજો.
જલ્દી આવજો.
હા હા.
હા,
બોલો હવે કઈ બાકી છે?
હવે કશું બાકી નહીં. જો તબલો કલાકાર એ બધું આવી જશે કાલે. તમારે હગા આવી જશે લઈ
બરાબરની ફુંદડીઓ મારીએ તાણ કાલે.
ખાડા પાડી કાઢવાના છે.
હા હું જઉં તાણ.
અરે કોઈ બીમાર બીમાર પડા તો કહું
ઓ થોડું એવું છે.
દવા લઈ લેજો પાછા હો.
હા.
હા રેડો, મજા આવશે. આવું તો બધું સેટિંગ થઈ ગયું છે. હવે કાલે કાલે ફુંદો ને ધીસરા ધીસ બોલાવાન છે. જા દે ઘરમાં.
હા ભાઈ, ઓર્ડર મળ્યો છે તે જી આઈએ. તારો અલા સાફ કરી દેવા દે. અરે મારી માની સગડ કાલ રાતી તો ઓહો કોઈ પૈસા ઉડું બંડલી બંડલ તાણી. અને પેલો પકડો કોઈ કૂદે સ્ટેજ હારુંથી સ્ટેજ મજબૂત બનાવી નકર પાછું સ્ટેજનું બિલ ભોય લઈને પડાયો છે. ભાઈ એર્યો ટાઢો શીખર શું રહ્યું? દર વખત એની જ રોમણ હોય છે. આવશે સાફ કરી દેવા.
હા.
આ નામ લિયા ઓર શેતાન હાજીર. બેહો.
હા, ખાશો તો લે રાતનો યાર, ભલા આદમી શું કરે કે?
ઓવે આજે પાછું જી સાકા બોલાવાના છે.
ચોકન?
હા હા,
ચોકન ટી સાકા બોલાવાના છે?
હગાની તને રાતે જ કીધું તું.
ઓર્ડર આવી ગયો?
આઈ ગયો.
અને પાછા ઈવન કેજે હગાને તેજ મજબૂત બનાવું.
તે તો બનાવશી યાર, કીધું છે.
નકર મારી આબરૂ ના જાય, નકર તેજ લઈને નેસા આવશું, શું કરશું? બધાય નેસા કરશું પાછા.
હા, તારા પાછો વધારે વધારે કે
નકર તાણી એમ તો તાર કહેવાની વસ્તુ છે, અને બધા તેજ ઉપર સર તો લઈને ભોય તો આપણી તો આબરૂ જાય કે લ્યા.
રાતે યાર નરગો ફૂટી ગયો તે.
માર તો ગઈ ગઈ નવાજે બેહી ગયો છે.
આ હા હા, રાતો કે નરગો ફૂટી ગયો ને તે ઢોલ લઈ લઈએ.
તાણી હાલ ઉઠ્યો છું લ્યા, હાલ દાંતણ જ કર્યું છે ઉઠીને કે આખા દાડાનો હો.
હા હાલે વગાડજે, હું પ્રેક્ટિસ કરી લઉં.
હા ગા,
એક હું ગઉં પેલું કળવાવેલાની તુંબડી.
ગમે તે ગા ગા.
હે કળવાવેલાની તુંબડીના નીત ગંગાજી મના. સુર ખુલી ગયો.
શું ખુલી જાય ને?
હા અસલ દે કે એ હોય કર્યું કર્યું ના, આ તો કળી ચલે
હા, પણ આજે તારે એ શું કર્યું તું? લોસા માર્યા કરી છે કોકણ નકા દોયડી બોધી દઈએ.
દોયડી નહીં, આ તો કળી.
આયલા ઓર્ડરના પૈસા આવું ને લાવી દઈએ બીજું નવી, નકર આવે છે હોશ કરતા ફરશું આપણે.
હવે હલે હેજે તો રસ્તામાં કરશું.
લે લે લે.
ને કરી હોય.
આ, ખાઈ લીધું, પી લીધું. ના હોય તો હવે કહેવા નીકળવા દે. ખાસો ટાઈમ થઈ ગયો છે. 3 વાગી ગયા. હા, પંખો ને ઘરમાં કરતો. કૂતરો બૂતરો પીઆઈ જાય તો બધું માર તો રમણ ભમણ કરી નાખ્યું. જવા દે હવે, જવા દે. આ મારા ઓરસાને જવા દે. કુત્તો ને કુત્તો, કાલ તો મજા આવવાની છે. ખેતરમાં કોઈ દેખાતું નહીં. અલે આ છોકરા, ખબર થઈને આવ્યો?
અ બા.
આ ગોમમાં જોતો.
હા, તને ખબર નહીં, દેશી લાઈવ પ્રોગ્રામ કર્યો છે, આમાં ભેગા થો.
હાર.
અને છોકરા બોકરા બધા કહેજે, છોરીઓ બોરીઓ બધાનો.
એટલે બધાના બંધ છે?
બધા બધા આખું ગામનું કહેવાનું છે હજી તો હો.
હાર. હાર.
અને બધાને કહેજે, ભૂલતો ના.
હાર, નહીં ભૂલું.
હા, અરે જવા દે. અરે.
એ બધું ફેંકી જતા રહ્યા છે, કરવું પડશે.
હા છોકરા.
ગટુભા.
ઓય કાનું કરે છે?
આ જોવો કે પેલું કારીગર બધું ફેંકીને જતા રહ્યા છે.
ધાબુ ભરાઈ ગયું.
તો આબુ તો ભરાઈ ગયું.
અને હોભળ, હમણાં આમાં હા છે ને, આપણા દેશી લાઈવ પ્રોગ્રામ નું કાલ આયોજન કર્યું છે અને કલાકાર બોલાયા છે.
જો. આઠમનું પણ ગટુભા, હું નહીં આવું.
ઓવા. શેમ નહીં આવું લ્યા?
તમે કલાકાર જ કેવા બોલાવો છો?
અલે પોર તો શિવાય શિયો કલાકાર બોલાયો તો, આ ઉન તો જબરજસ્ત કલાકાર બોલાયો છે.
એ ગટુભા, એમ તો આપા આવીશું.
અને 4-5 વાગ્યા તમે આવી જાઓ હો.
હારું, હવે આવું છું.
અને બધા બોલે આવજે પાછો.
હારું ગટુભા.
હા રેડો.
ઓ તો ડોશી તને કડલા લઈ આલુ, કડલાની બબે જોડો રાત, ઓ મારી ડોશી.
કે તો હો ડોશી
આ મજા આવી ગઈ.
એ ભલા મોરી રામા ભલા તારી રામા ભલા
મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા તારી રામા.
રામા.
આય!
વાયકર નહીં પૂરો કરવાનો, તારો ભાઈ જઈને ગાવાનું છે.
ઈ જઈને તો લોકો આમ ધૂસ પાડી કાઢી.
ઓગણાની ધૂળે આમ પેલો ખાડા પડી જવા છું આમ કે ના ભાઈ, કલાકારો છે, બીજા બે ત્રણ ઓર્ડર લેવાના છે ગમમાં.
આમ ગોમમાં ત્રણ ચાર ઓર્ડર તો મળી જ જાય કે એ આપણા હગા છે, હગો આલી એવા છે ઓર્ડર.
તાણ પહેલી વખત આવ્યા છીએ. ઓહો, પહેલી વખત ઓર્ડર આવ્યો છે આ ગમમાં અને પૈસા હું નક્કી કરી છે ને,
નક્કી કરી છે. ફોનમાં કહેતા હતા કે પૈસા તો મને આલશું.
પૈસા નહીં આવે તાને ખબર છે ઈવોની.
એ તો ઈ જઈને સેટલમેન્ટ કરીએ છીએ, પણ
અને કેટલા કેટલા નક્કી કર્યા છે?
એ તો બધું ઈ જઈને કરીએ છીએ. હાલ તું હેડકી.
ભાઈ, આખું પાછું ના થવું જોવો હો.
ના થાય આગુ પાછું થતું હગો આપણો ઓળખોણ એટલે તને ખબર તો છે.
લેડો ફટફટ હો. કેટલા રહ્યું, કેટલા રહ્યું, પણ તારો ભાઈ હેડિંગ શેઠ ક્યાંથી લાવ્યો છે
આ જો પેલું દેખાય ને પેલું એટલે જ જવાય.
તાણ? ઓહો, ફટફટ હેડ જજે.
હા હેડ.
વઘાર તો થોડું નાસી દઉં લે.
ઓ
તારો ભા ખાસ્યો 2 કિલોમીટર થી હેડતા આયા છે.
હેડો જલ્દી હેડો.
લેટ.
પેલા રિક્ષાવાળાને કીધું કે મેલી જા.
ઘેર આવી ગયો પણ હોય કણ એક માણસ ઊભો નહીં રહ્યો. પેલા હગા છે એટલા ને ઘરવાળા છે એટલા ને. ના તો પોતને તો રાખું હું. અરે સતાઈ હું તો મજા આવશે કલાકારને આટલા આટલા ગાવાના. અલ્યા હેડો પેલા છોકરો હેડો.
હા, પોથરાઈ ગયું.
હા ગટુભા, અરે ગટુભા કોમ હતું તે હું આયા,
કેટલા રહેતા લે? હા, હવે પેલા કલાકારની વાત જોઈ રહ્યો છું, નહીં આયા હજી.
હજી આયા નહીં રે. અમે કોઈ બે શાંતિથી
હા, બેહો. અરે હા, અલે કશભાઈ આવો.
અરે આ ગટુભાઈ આયા નહીં કો હજી પેલા?
તમાર હગા શીખબર સેવા છે યાર, હજી આયા નહીં યાર.
આવશી આમાં આવશી.
ક્યાં કરશનબા હોય
બધા ટાઈમ થાય છે ને.
આવશી આમાં વાહ, રસ્તામાં જ હશી.
કરશનબા કલાકાર ક્યાં બોલાયા છે?
હા, કલાકાર તો એ તો તું જો ને ખાલી.
એવા ઘાસી ને મજા આવી તો ઉડતો.
તારે પૈસા વસૂલ છે.
એ બોલા કે જલ્દી
અરે
જો આ.
હગા આવો પેલા, આવો આવો આવો.
ભાઈ ભાઈ હગા પેલા બે હોય
કરશનબા વાળા લાગે છે પાછા
ગુંડા નહીં વગાડતા.
ના વગાડતો.
પાણી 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 પાણી.
પેલી બાજુ બેહો કે યાર જેઠાભાઈ યાર.
આટલી બધી જગ્યા શેવી છે?
હગા કોઈ પણ ઓર્ડર હોય તો આપી દેવાનો.
એટલે તમે પ્લાસ્ટર સળિયું બધું
આ સાઈડ આવતો, ફોન મગાવતો.
શું ગીત
અલે એવું નહીં ભલા
પીઓ
ગાવાનો છે આપણ?
આદમી,
પીઓ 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 તમે પીઓ.
શું ગીત ગાવાનો?
ગરબીઓ
મને આ બાગ જવા દે, મારા સૂટ કરવા જોવા ને
સુર પૂરો. ઓલા શું ચાલે છે કા?
આ ઢોલકું શેમ લાયા? નગારો છો જો
તો અર્જન્ટ નો ઓર્ડર હતો યાર.
લે યાર, અર્જન્ટમાં ઓર્ડર હતો કે રાતે ફૂટી ગયો ઢોલ નરકો.
પૈસા ઓછા મળશે પાછા.
તમે જો તો રાતી પોકળામાં તો કોઈ પૈસા ઉડે તે નરગોય ફોડીને આવે એવું ગયા હતા.
જો હગા, આપણે એકદમ દેશી લાઈવ પ્રોગ્રામ છે, તેજ બેસ કશું નહીં, તેજ આપણે હાર્યું મજબૂત, તમે ગમે તેમ કૂદો.
હારું છે તો રાખ્યું નહીં ને તો ભાઈ જાય તે
પૈસા વસૂલ કરવા પડશે પાછા, આના કર નહીં મળે.
હા કરશનભાઈ, પ્રોગ્રામ સૌ કરાવશું.
અરે તમે કેવો એવો
હવ
હગા, સારી લો તેજ ઉપર ભૂકા કાઢી નાખો.
સ્ટેજ ઉપર જવું છે
તે ઉપર નહીં જવું. આટલે તું આગળ આવતો, તું આટલા આવતો.
ના, તેજ ઉપર જો.
વેરા વાદે કલે અવાજ ઓછો આવશે ઢોલકી નો કર.
અધર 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 જો, તમારા માટે તેજ બનાવશો
તમે પેલ સાઈડ
ના ના, તેજ ઉપર.
સ્પેશિયલ. તેજ ઉપર ના સરવાય તો વાય બેઠા બેઠા ગો, બરોબર?
એવું એકણ જ દેવાનું.
ઉભા રહો.
હા,
તમારા મોઢા ઉપરથી તો તમે કલાકાર જેવા લાગો છો હો પાછા.
હા
એ કલાકાર જ છીએ લાગે જ કે
ઉભા રહો. તમે પેલો મારી દો છે ને, હા, એટલે પેલા પંજા કાઢજો એક ખાલી.
જેઠા જેઠા વાત તો
પંજા.
અલે એ
પેલું ગઈ ગયો દેશી
હા,
એવું ના ગવરાવાય.
પીટો. હાય હાય
ગાવડા ભાઈ બધું હતું કલાકાર
હા,
હા
નહીં આલવાના પૈસા.
દેશી પીટો.
હાય હાય.
રેડી.
દેશી પીટો, દેશી પીટો.
હાય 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 હાય.
એ હગા,
બોલો તારા રા તારા રા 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 રા.
ઢોલકી ફૂટી છે.
બોલો, ક્યાં લાગ્યા પંજા?
શા લાગે અમારા પંજા?
તમારા પંજાની એક સાઈડ મેલો અને ગોકુળ આઠમ ના ગો. ઉ ઉ હાય હાય, હું મળ્યું છે?
પણ ફરમાઈશ આલી છે તમે. ફરમાઈશ ઉપર યા ગાવ ઉપર જ ના ગાય છે.
હા, ગો પેલા
અલે યાર, આવું એને ના હોય.
તમને શરમ આવે છે કે નહીં?
ગોકુળ આઠમ ના ગો પેલા. તમે શું કરો?
તાણ તમે શું એવું ઊંધું ઊંધું ગવડાવો છો?
આ મન તો જો, આ મન તો જેવું ગો ને એવું અમે તો ગઈએ. તમે કયો એવું ગઈએ.
હા, પણ ચાલુ કરો તમારે આ જે આમોય આવતું હોય ગઈ જો.
ચાલુ કર. હા, આમાં પક્કું
ટાઈમ થાય છે, જલ્દી કરો.
હા, ઉંદરીનો તો તારે નાક ઉપર ઉપરથી ગાય નાખે ને એટલે હું ઊભો થઈ ગયો.
હુંડલી મારી તમે. હા,
તારે ઢોલકી લઈને ઊભો થઈ જ જવાનું. ચાલ કરે.
હે આયા ગોકુળ આઠમના દાડા ઓ રાજ, મૈયર જાવું પીરું મેલવાયા
કોરે આઠમના દાડા ઘેર જાવું મન મેલવાયા
વાહ વાહ, એક નંબર.
વો. એ હો કાલિયો
ઓ
શિયા ગોમ જોતો, એ કોના કોના રાજમો
કોના કોના?
રાજમો
હો કોરે બોલ્યો,
ગટુબાના રાજમો
હો કોરે બોલ્યો, કરશનભાઈ ના રાજમો હો કોરે બોલ્યો, હો કાલિયો શિયા ગોમ જોતો, એ અમારા પોપટના રાજમો હો કોરે
વાહ વાહ, બેઠો બેઠો બેઠો, વાહ વાહ.
કોરે બોલ્યો ઓ કાલિયો શ્યાગો મજોતો.
બોલ્યો જોતો.
વાહ
અલા, ધોતિયું નીકળી જાય છે,
બીજું ગીત ગાવા એક નંબર.
હા,
ધોતિયું નીકળી જાય.
ચાલુ કરો હેડો આપ.
આવી ને આવી મજા આપી જુઓ.
લેમ હું વગાડું, હું વગાડું.
મને આવડે છે કે પાછું?
તમે
આવરા છે એ તો કારીગર છે.
અલ્યા કરશન્યા, કોને શું આલી છે?
કારીગર છું.
એક જ 500 મેલ દે તો આ સાઈડ આ સાઈડ કરવું પડશે.
બોલ, હાલ હાલ ગઈ પૈસાનું સેટલમેન્ટ કરવાની.
પૈસા પૂછ પેલા, લાવો
હા,
પૈસાનું
પૈસા
પોસ થયું,
બસ. હા, ખબર
પોસ થયું.
હા,
5,000 કીધું.
પોસના 15 આલ્યો પણ તોડી નાખી એવું ગાવું પડે. કોઈ વાત કહું હવે કે લેડી ગયો અવાજ.
બસ ના 15 આલું, પણ લેડીઝ નો અવાજ કાઢે. ઓકે, ઓહો,
લેડીઝ નું
હગા,
લેડીઝ નું કાઢે કાઢે છે.
કાઢો કાઢો કાઢો, લેડીઝ કાઢો.
ચાલુ કરો તાણે હેડો.
લેડીઝ નો અવાજ.
હા હા,
શું થયું આગા?
લેડીઝ ના અવાજમાં શું?
હા, હલવાના એ તો હું ભાલો છું,
પણ એને કેવું ગાવાનું?
સમજાઈ દઉં છું. હું લેડીઝ નો અવાજ નહીં કાઢું. આખું પેલું ગઈ કાઢ દે સાધુડા વાળું.
એ આગા, પૈસા લેવાના છે.
હગા, ઘણા થોડી તકલીફ છે, કાલ ઓર્ડર કરે તો
હું ગઈ,
એ
પછી
હું ગાઉં છું, ચિંતા
ગટુભા,
ગાળું માળું એક સાઈડ મેલ તારું. પેલા લેડીઝ તો અવાજ કાઢ. કર સન્યા, જો લેડીઝ તો
એ આગા કલે
કાઢું છું, કાઢું છું.
કુવાની કોઠે
સાધુડા
પધારિયા.
એક નંબર હતા.
બેન મને પોણી રા પાવો ગુરુ વિના તમર ગુરુ વિના તમર.
એ કરશનભા, જો બે નંબર તો શું આવતું હશે? ના ચાલે તો હગા.
એ હતા બે નંબર સી આયા, બે બે નંબર.
તમ નંબર.
એ હાગા, તમે થોડું ઊંધું ગાયું યાર.
હે દાદા, એ મોય લેડીઝ ના વાજવા અને તું બંધ થા. આરો ગાય થા, એ તું ગા.
હલવાયા હલવાયા.
હા, હલવાયા. પૈસા નહીં આવે ને તો લાકડીયું મેકીને પૈસા લઈને જઈએ. તને શું ખબર છે? પોલી જ નાખીએ ઓર્ડર ઇનામ તો નહીં જ ગાય.
ગાય છે તું? તું યાર વગાડતો નહીં યાર, તાલ નહીં આવતો બરોબર.
એ તું બંધ થઈ જજે. આરો ગાય થા. અરે હગા હગા હો હગા હગા, તમે એકલા જ ગો.
કશો વાંધો નહીં.
કોવાન એક સાઈડ મેલો. હાલ
જેઠાભાઈ, હા, બાબુ થોડી મારી મન મર્યાદા નહીં તો
અરે ગોમમાં તો ફરમાઈશો ને યાર, ના કે હમણાં તોડી કાઢવું હવે.
પૂરી નહીં. આ હગાન કહેજો માપું બોલો.
ઉલળી ઉલળી ગઉં હજી ચો ખબર.
લે, એ હાગા, ચાલુ કરો કે યાર.
ટાઈમ દસ મારો વગર તાપ તાપ થઈ જઈએ છીએ. 2 વાગે આમ નામ કરતા કરતા.
ચાલુ કરો, ચાલુ કરો જેઠાભાઈ.
હા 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 હા.
એ ભલા મોરી રામા ભલા તારી રામા ભલા.
રામા ભલા તારી રામા ભલા મોઈ રામા ભલા તારી રામા.
એ ભાઈ ભાઈ,
એ ભાઈ ભાઈ
ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા.
ભાઈ ભાઈ,
ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા તારી
એ અલે, લાગે છે દવાખાને ભેગું થવું પડશે તારે.
બે બે ખાડા પર ગયા.
રામા.
બે બે.
એટલે વાત તું આનંદ કોઈ નાશો નહીં ડોહાને
અરે ગટુભા, આ તો તમે ધક્કા ભેગી છે.
નાસવામાં પાછું પડ્યું.
હગા, અમે એક ફોન આમાં ગમને એક ફોન લગાવ્યો તો આખો આખું ગમ સ્વચ્છ છે હમણાં.
હા, લઈ જો નાસવા નંબર આવે લે, મારો ગમમાં પૂછાવો ખાલી.
આ કંકોડો,
વાઘ છે વાઘ.
એ બે અમન એક જણું નાખો.
અરે કંકોડો, મને હોય કંછો છાડ ગોથવામાં ખવડાઈ દે તમે.
ખાસ્યું હો. હવે તું કુંદરીમાં
હા તાજો. હા હું મારું
એ નહીં હગા, કોક હારું ગીત ગાઈ દ્યો.
ફરમાઈશ ચાલો આય ઓયા કર.
એ નહીં, ઉભા ગટુભા ફરમાઈશ યારે આવું.
હા
હિન્દી ગીત ગો કે પેલું મેને તુમકો ચાહા તુમસે, એ ગો કે જોરદાર ગીત છે.
હા હા હા. પણ યાર એ યાર ઓમો ના ગવાય.
સબ ગવાયના બધું એ
તમે જ યાર લાકડીઓ ખવડાવશો.
પણ પૈસા નહીં આલવાના.
પણ ના
હં
વીત વીત વસ્તા મારી પાસેથી.
પચા આલ્યો, હું કા ચિંતા કરો છો? મારા પાસેથી લઈ જજો પણ ગીત ગો.
એ હાલી લ્યો લે ફરમાઈશ,
હા
તારી ફરમાઈશ.
હજી એક કલાક લાગશે.
હા, મારો હોકો મેવાસી વણતા એટલું કરીએ.
કા પેલું એ પેલા એ ફરમાઈશ આવી ગગ.
ના, ફરમાશ તો પછી પૂરી કરીએ. હારે કઈ કાઢ દે. હું કહું વાસી વણઝારો.
હાલી હળો ગો.
રેડી? એ મારો હોકો મેવાસી વણઝારો વણઝારા
આ
તારા રે
રે,
મારી પગોની મોદડીઓ એ હો એ હો એ પગોની મોદડીઓ.
મોદળિયો
આ મોટરીઓ મારી.
વણઝારા રે.
બધા થાક લાગ્યો હવે.
હા, ફરમાઈશ થાય હવે, ફરમાઈશ.
હે હગા, ફરમાઈશ પૂરી કરો.
બે હતી.
રેડી.
પેલું ગીત ગા પેલા.
ઉંદરે મારવાની છે, ઉંદરે મારવાની.
ગટુભા ઉપર ગીત ગાય છે રે.
कितना प्यार है, स्टार्ट कर दिया.
मैंने तुमको चाहा, तुमसे प्यार किया, ए सब कुछ अपना यार तुम पे वार दिया, मिल गया जोगी।
એ હગા, એ હગા, એ હગા, બંધો કા ઉગાવા બોલાયા છે તમને?
એ હગા,
ઉભો થા તે થા, ઉભો થા.
અમા
ફરમાઈશ આ.
गाइए फरमाइश आली वो मत गाइएगा।
એ હગા,
એટલે તને ખબર નહીં પડતી એવું ગૌરવ હે?
એ હગા, પભલો આમ તો હંમેશા નું ઓર્ગેનાઇઝર વગર છે, બીજા ગામમાં પગે મેકતા નહીં, પણ આ તો તમારે જેઠાભાઈ બેન હારા હારી છે ને એટલા આયા છીએ. પૈસા જવાબદાર તમારી.
પૈસા અરે
પૈસા આવે છે ને આ પાઈ તમને પૈસા
અને ટાઈમે પૂરો થઈ ગયો પાછા.
ટાઈમ પૂછી પટી ગયો.
ઓયા કશને પોસવા ગયા લે.
ઉપર. ઓલે એક ગીત ગઈ નાખ,
હોસ વાગે.
હા, એક જ બસ નહીં કહીએ.
એક ગીત મજબૂત.
એક ગઈ નાખો કે યાર.
ઓમાય ગયું પેલું રસ્તામાં ગાતા ગાતા હતા એ ચીપકાઈ દી કડવા વેલાની.
હા, હવ એ રહ્યું. અને પેલું ડોશીવાળું એ ઘણી કાઢી નતા કાતા
કેવો હતો લીટી?
તો હો.
હા, એ રિયસ ગઈએ
રેડી. હા,
હગા, ગુસુ ગુસુ કર્યા પેલા ગાના ચાલુ કરો અહીંયા.
કયો તો ડોશી તને કડલા લઈ આલું, કડલાની બબે જોડો રાજ, ઓ મારી ડોશી.
આ મારી ડોશી. હા,
હટ કડવા વેલાની ડુંગળી હટ નિત ગંગાજી મનાય
ના કટિયા
ઘેર ઘેર મંડપ
રોપિયા રે રોપ્યા રણુ ધોની મોય વિવારે આદર્યા રોમા પીરના.
નાખો નાખો.
એ ઊંડડી ઊંડડી રાવણ ઓ રાવણ મારી ઊંડડી રે ઊંડડી રે ઓ મારી રે રાવણ.
યાર હગા, આ તો પાહો મેલું છે યાર, ભય નાખશે મન. હગા, તમે તો ભય નાખશો યાર.
હું કીધું પણ નાસવા ઉભો થયો ને એટલે બધા બેસી જ ગયા સર.
થાક લાગ્યો યાર.
હગા, તમે આગા જઈને નાખો એવું હોય તો.
એક ગીત,
હા,
પૈસા લાવો હવે, જવા તો બીજો ઓર્ડર
એક ગીત
એ હગા, આમાં જીવ જતો રહો, સાચું કહો.
એક ગીત ગઈ યાર, એક ગીત ગઈ.
એક મિનિટ જી, કશું ના હોય. પૈસા લાવો, પૈસા લાવો.
એક ગીત, એક ગીત.
હું આવજે.
હું કહું ને રેકો.
હા, ચડ્યું તારો ભા.
આ એક ગીત કઈ ગયું જવા નહીં.
હા, પૈસા લઈને કર.
ખીલ બગાડી કર.
એ હગા, એ હગા, ગુજરાતી ગીત તો ગુજરાતી.
કોને? ગુજરાત.
ગમે તે ગઈ ને ગુજરાતી.
આગળ કરજે, કઈ ભાવ છે કે છે.
એમાં કે પેલું વિક્રમ ઠાકોરનું રહ્યું પ્રીત જન્મ ફરમાઈ ગયો, ફરમાઈ ગુજરાતી, એ ગુજરાતી ગીત છે.
હા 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 હા, ઠોકો ઠોકો ઠોકો.
ઓ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જન્મો જન્મની પુરાશે. બસ તે ગીત થઈ ગયું.
કેવું બસ થઈ ગયું. લાવ
મજબૂત
પૈસા
લાવ ભાઈ, લાવ
મજબૂત.
લાવેલો પૈસા.
ભાઈ.
પૈસા ને પૈસા તેલ પીવા ગયા. આવો જ. યા બાપાને ગામ કીધું તું, હા?
ફરમાઈશ આલી છે તમારા છોકરાની.
ફરમાઈશ આલી તો હોય.
હવે પાડી દો લે.
અરે કનું સલે અરે કનું છે એટલે કે છે
ગટુભા.
પેલો જીવલાનો.
તાણી પૈસા લાવો, આમાં બીજું કઈ નાટક ખબરવું નહીં. અમે ઓર્ડર પડતું ને એટલે આવું જ કરશું બધા.
લાવો પૈસા. એ હગા યાર, પૈસા પૈસા યાર લાવો અમારી
એમને તો તમને ખબર છે ને કે અમે જેવા તેવા ગામમાં ઓર્ડર કરવા નહીં
આ બધી
યાર.
જતા હોય.
જગાના પ્રીત પ્રીત એ શું આ પ્રીત?
કરીએ
પૈસા
હા.
પૈસા લેડો ઓન 15,000.
શે 15 પોસ પોસ ની તો આપણે બોલી થઈ હતી.
તું
એ ગટુભા,
હા.
15
હું ઘેર જઉં છું.
એ જલ્દી માસી હોય કન ઉભું રહે પેલા.
એ ઉભો રહો. તું 15 બોલ્યો તો શરમ આવે છે? મારા આબરૂ રહેવાના આગળ.
એ તો સાચી વાત, આ 15 બોલ્યા હતા પણ એની હું મજા આવે ઘેર.
હગા, એ
એ હગા
આગા
હગા, લાવા ખેડા યાર, મોડું થાય છે.
લાવો ઘણા યાર, મોડું થાય છે અમારે.
કરશનભા,
5 મિનિટ.
કાળો કાળો ડોબો કેવો હતો ના મારશે બધો લાગે છે, બધા જવા દે ઘેર.
એ ગટિયા
હું એ ઘેર જઉં છું.
મારા હગા છે પાછા.
મા પાસે ને માથા ને એક જ પ્લાન છે. ફરાર થઈ ગયો.
હું ફરાર
અરે ગટુભા,
એ કરશનજી,
મા પાસે તો
પૈસા લાવો, પૈસા લાવો, ના કહો નહીં જ્યાં હું જો તો શું કહું છું.
તાર ઘર આવ્યું, તાર ઘર શું છે?
મસ્ત પ્લાન.
હું મસ્ત પ્લાન.
એટલે કહું છું પૈસા લો કેડો જવું છે, નાટક કરીએ તમને.
એ હગા,
એક મિનિટ.
શું છે?
એ ભાગો ઘરમાં જો લે.
એ પૈસા લઈ ગયો શું કહું છું
કરશનજી યાર, અમે તમારી યાર આમંત્રણનું મૌન રાખીને આવ્યા છીએ. પૈસા યાર કાયદેસર યાર થતા હોય તો આલો.
તાણી. પણ એમને થોડું ગવાસા નાખવામાં યાર, આ જુઓ યાર, ખાડા પડી ગયા.
15 નહીં આપે જેટલા નક્કી કર્યા હતા પોસે રેટ લાવો.
તમારે તો લાવો યાર ખર્ચા પાણી.
આ રાતી પોકતા કરું રાત.
હા, ફાઈનલ
રાતી ફાઈનલ તમારા પર વિશ્વાસ
હા હા
વિશ્વાસ
હો.
હા
નહીં આવ તો પછી કહી દેજો, ખાલી ઓળખાણ આલી દેજો મારી, ખબર પડી જાય.
હા, વાંધો નહીં, રાતી પોકતા કરું.
રોમ રણું જો વાળા વીર મોટા ને જો વાળા, રોમ રણું જો વાળા.
ઓર્ડર કોઈ એમને જેવા તેવા નહીં કરતા હોય પાછા. તો ભરતો હતા વોટ પડતા પડતા પૈસા ના આયા ને તો ખાલી જોઈ લેજો શું થશે,
અહીં આવ્યો આવ્યો, બહાર આવ્યો. એ ના આ
જોઈ લેજો આગા.
એ તો પોખતા કરો તમે
પૈસા લેવા જતો,
હાલ મળી જાવ પૈસા,
હોભળો જો.
પૈસા પૈસા લેવા જતો.
હોભળો,
પૈસા હાલ મળી જવું.
હા.
તમારા ગાલને મારા પૈસા દો, પૈસા ના આવે તો એમને કોઈ બીજા ગામમાં જેમ તમે ઓર્ડર નહીં કરતા હોય.
એમ નહીં તું મેક આપો પેલો 50,000 નો ઓર્ડર જો પેલો રહી છે હવે પોસ્ટમાં હું પેલું એ કર્યું.
હા, વાત સાચી. પૈસા લેજો,
પૈસા મેકલાઈ દેજો, તમારા
હવે આટલું તો ફ્રીમાં છે ગોકુળ
વાંધો નહીં, પૈસા તો મેકલી દે.
પર વિશ્વાસ વિશ્વાસ
પૈસા પકડજો.
અરે ફ્રીમાં કાઢ અકલે ગોકુળ આઠમ છે.
પકડજો
ગોકુળ આઠમ નહીં, પૈસા પકડજો ને તમારા ગાલ ને મારા પૈસા ખત રાખજો.